ચાલો, બધાને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? કેમ છો બધા? બધાને જય સ્વામિનારાયણ. આજે આપણે ઘી આવ્યું છે, ઊભા રહેજો 2 મિનિટ, ખમો, ઊભી તો રે. ઘી આવ્યું છે સુરતથી, પણ આમ ભાવનગર બાજુ એમનું છે અને ગીર ગાયનું નેચરલ અને વલોણાથી બનાવેલું હો, 20 કિલો ઘી મોકલું છે. નેચરલ વલોણાથી બનાવેલું ઘી. આવું ઘી અત્યારે ક્યાં ને મળે, કોઈ ક્યાં મળે એમ. અને જેને પણ લેવું હોય તો એડ્રેસ આપું છું. ગીર ગાય ફાર્મ, ન્યાલ નેચરલ્સ, સંપૂર્ણ સ્વસ્થ ગીર ગાયના A2 દૂધમાંથી દેશી વલોણા પદ્ધતિથી બનાવેલ છે. ન્યાલ નેચરલ્સ, ગીર ગાય ફાર્મ નામ છે ફાર્મનું, ન્યાલ નેચરલ્સ, સંપૂર્ણ સ્વસ્થ ગીર ગાયના A2 દૂધમાંથી દેશી વલોણા પદ્ધતિથી બનાવેલ ચોખ્ખું ઘી છે. જો કોઈને લેવું હોય તો એમનો બોક્સનો ફોટો મૂકું છું, તમે તેમનો જયેશભાઈનો સંપર્ક કરી શકો છો. જો એમના કોન્ટેક નંબર ને બધું છે. 2 મિનિટ કમ. લાવ હવે ઘી ઠલવો તો તમે દેવોને દે, એને દે ઘી. આમ જો આ એડ્રેસ છે. ચોખ્ખું ઘી વલોણાથી 20 કિલો ઘી આપણને મોકલું છે. ચોખ્ખું ઘી છે, કોઈને લેવું હોય તો. ચોખ્ખું ઘી, આ એડ્રેસ છે. તમારે કોઈને મગાવવું હોય તો પ્યોર ગાયનું ઘી અત્યારે નેચરલ ક્યાં મળે શુદ્ધ, અને પાછું એ વલોણાથી બનાવેલ. તમે એડ્રેસ જોજો, બતાવી. ધીમે ધીમે ધીમે, મને ધીરે રાખ, ધીરે રાખ ગીતા. બસ.
પડે હે?
નહીં પડે. એક થાળી લેતી આડું જા, એક થાળી દો સ્ટીલની લેતી, ઊભી રહે. પછી એમાં શું, એમાં વાસ બેસી જાય એટલે કાઢી લઈને આપણે.
વધેલું છે તેમ.
મસ્ત હે ને? સુગંધ કેવી આવે છે? હે, મસ્ત આવે ને? આડું રાખ, હવે નાખ, નીચે રાખ થોડું, ઓલી બાજુ દેખતું જાય, દેખાય.
એવા કરતી માથે મેલો.
આ એડ્રેસ છે, જેમને પણ લેવું હોય એને જયેશભાઈનો કોન્ટેક કરજો.
મોજું નમાવો થાળી.
એમનો કોન્ટેક નંબર છે 8780046848, એમનો નંબર છે. જામી ગયું છે? તો કાલ તડકે મૂકીને પછી બીજું કાઢ લેશું. જેટલું નીકળે એટલું કાઢો.
વલોણાનું પ્યોર ઘી આપણને 20 કિલો આશ્રમ માટે મોકલ્યું છે. જયેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને જેને પણ લેવું હોય, તમને એડ્રેસ બતાવ્યું, તો એમનો કોન્ટેક કરજો. ન્યાલ નેચરલ્સ, ન્યાલ નેચરલ્સ એમનું ફાર્મ હાઉસનું નામ છે અને પ્યોર ગાયનું છે ઘી. તો ચોક્કસ એમનો કોન્ટેક જયેશભાઈનો કરજો અને શુદ્ધ ઘી મગાવજો. નીચે કેમ એવું લાગે છે? તો રેવા દે, વાટકે ઓમાં કાઢ લે ડીશમાં. ઓલ ડીશમાં નહીં, એક ઓમાં. હા, એમાં નાખ દ્યો. હા, એમાં નાખ દ્યો. અરે, ઘી આવ્યું છે, ગૌશાળાએથી ઘી આવ્યું છે. આપણને 20 કિલો આશ્રમ માટે મોકલ્યું છે. અને કોઈ પણને લેવું હોય નેચરલ ઘી, કોઈ પણને નેચરલ ઘી લેવું હોય તો ચોક્કસ કોન્ટેક કરજો. જો આ ચોક્કસ કોન્ટેક કરજો. આ એડ્રેસ છે, એમનો ફોન નંબર છે જો. મારી સાઈડ. જે પણને નેચરલ ઘી લેવું હોય તો જયેશભાઈનો કોન્ટેક કરજો અને ચોખ્ખું વલોણાથી બનેલું તમને ઘી મળશે. અત્યારે વલોણાથી બનાવેલું ઘી ક્યાં મળે? ક્યાંય ન મળે, બહુ ઓછા જગ્યાએ મળતું હોય. તો એડ્રેસ મેં તમને બતાવ્યું, ચોક્કસ કોન્ટેક કરજો. અને આપણું આશાનું હરિદ્વાર, જ્યાં બધી દીકરીઓ રહે છે, ત્યાં આશ્રમમાં એમને 20 કિલો ઘી મોકલ્યું છે આજે. એટલે ખૂબ ખૂબ આભાર જયેશભાઈ. અને બધા ખૂબ શેર કરી દેજો, જેથી કરીને જે પણને શુદ્ધ ઘી જોતું હોય તો મળી રહે. બોલો, બોક્સ લઈ. હા, એડ કરવાય બેઠા છીએ. કેમ મરચાં લાગે છે? કોઈએ દાન મોકલ્યું હોય તો કોઈની એડ ન કરવી પડે? વાતું કરે. આ જેને મરચાં લાગતા હોય ને મારે લાઈવમાં આવવું જ નહીં, ચોખ્ખું કહું. હા, જે પણ અહીંયા કોઈ પણ દાન મોકલું હોય અને કોઈ પણનો સ્ટોર હોય કે કોઈ પણ બેનો કામ કરતા હોય, કોઈ પણ હોય, કોઈ પણનું અહીં દાન આવશે ને એટલે એડ કરી દઈશ, એડવર્ટાઈઝ કરી જ દઈશ. જેને મરચાં લાગતા હોય ને એને લાઈવમાં ન આવવું. અને તમે તમારા કામ ધંધા કરો ને તમારા ઘર સંભાળો, બીજાની પંચાયત કરવા. જે કાંઈ ન કરે શકે ને એને જ મરચાં લાગે, એને જ બીજાની પંચાયત થતી હોય.
આવા જ છે દુનિયામાં જાજા. બ્લોકમાં નાખ દેવાના આવાને. આવાને હું બ્લોક જ કરી દઉં. જેને મારા વિચાર પસંદ ન આવે ને એને બ્લોકમાં નાખી દેવાના. કોઈનો બિઝનેસ ચાલતો હોય તો આપણને શું પ્રોબ્લેમ? અને આશ્રમ માટે એને 20 કિલો ઘી મોકલું છે તો એની એડવર્ટાઇઝ કરી દઈએ અમે, એમાં શું વાંધો? હા, આજે મને બીજું જાણવા મળ્યું. ચાલો, એમને દાન ઓલા ઘી મોકલું એટલે આપણે જણાવી કોઈને લેવું હોય તો, પણ કોઈ પણની જાહેરાત કરવી હોય અને કાંઈ પણ આશ્રમ માટે મોકલવું હોય તો ચોક્કસ એડ કરી દઈશ ને તમારું દાન કેટલું આપ્યું ને જણાવી દઈશ અહીંયા. જય સ્વામિનારાયણ. તો જો હજી એકવાર બતાવું છું કે જે પણને ઘી લેવું હોય તો જયેશભાઈનો કોન્ટેક કરજો. એમનો કોન્ટેક નંબર છે 8780046848. અને ચોખ્ખું વલોણાનું, આપણે પેલાના ગઢિયા બધા વલોણાથી બનાવતા હતા ને, એવું જ વલોણાથી બનાવેલું ઘી છે. પછી તોય તમે ત્યાં ચેક કરીને લેજો. અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી આ રીતના છે, પણ તોય તમે ચેક કરીને લઈ લેજો. બેન, આપણે સારું કરતા હોય એટલે મરચા લાગે, લાગવા દેવાના. એમાંય મારાથી તો વધારે મરચા લાગશે. હું આમે ગોંડલની, એટલે અમારે ગોંડલમાં બહુ મરચા થાય, એટલે થોડાક મરચા વધારે લાગે તો લઈ લેજો તમ તારે, કાંઈ ફેર નહીં પડે. અમારા ગોંડલના મરચા થોડાક વસમાં તો લાગે. ઘડીક ખમો પાણીની, કેમ કે સત્ય કહેવા જોઈ, કોઈ પણ હોય. જીભ કડવી હશે પણ દિલમાં કોઈ દી કપટ નહીં હોય, આટલું યાદ રાખવું. અહીંયા આવતો, આના કાલ આ બધી જ દીકરીઓના કાલ વાળ કટ કર્યા. અહીંયા આવ. બિચારીઓને સ્કૂલે જતા હોય ટોલા પડી જાય. જો આઈ કરાવી લીધી કા મારા પાસે સેવા. આમાં આપણે બોયકટ રાખ્યા છે, આપણે પીનું નહીં ભરાવાની હવે. જો આવી પીનું નહીં ભરાવાની હાલે હો. આ જો પીનું ભરાય ને એટલે આમ થઈ જાય. આપણે બોયકટ જ રાખવાના. આમ પાછળ ફર જો.
અક્ષરા.
હો, તું છોકરો બની ગઈ, આપણે ભલે છોકરી રહ્યા.
પછી અક્ષરાને.
હા, એને બરાબર જ છે બધાને. એ કાપી જ નખાય ખોટા ઓલા. બેન, મરચાવાળાના હાર્ટ એટેક આવી જાય, ભલે ને આવી જાતો, શું ફેર પડે?
આશા દીદીએ કાપેલા.
હા, આનાય કાપ્યા જો કાલે બધાના હેર કટ કર્યા. એટલે આ છેલ્લી સેવા બાકી હતી, દીકરીઓની આઈ સેવા કરી દીધી.
છેલ્લી શાની સેવા? હજી તો બહુ બધી સેવા કરવાની.
<laughs> ચાલો, પાછા સાંજે લાઈવ મળશું. અમારે આજે વેદાંશી ને, વેદાંશીનો બર્થડે છે. ક્યાં ગઈ? ચકાન ચોટલીને લેતી હતી. જીવનનું એક વર્ષ ઓછું થયું કહેવાય.
પણ છોકરાઓને અત્યારે આમ હોય ને એવું તૈયાર થઈ કા, કાંઈ વાંધો નહીં. જેનાથી કાંઈ ન થઈ શકે એ જ ઈર્ષા કરે, સાચી વાત છે. કવિતાબેન મજામાં છીએ હો. હેરીભાઈ કેમ છો? ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને આજે 20 કિલો વલોણાનું ઘી આવ્યું છે, એટલે અમે નાના હતા ત્યારે ખાધું હતું, તે પછી ત્યારે જોયું નથી, એટલે આજે ચાખશું.
બહુ ઘી ભાવે તમને?
મને ભાખરીમાં ને રોટલીમાં ઓમ ઘી નો ભાવે, મને ઘી ભાવે જ નહીં.
આશા દીદી.
આજે જમવાનું શું છે એમ સરપ્રાઈઝ આપશું. આજે ઘણું બધું જમવાનું છે. અમારે વેદાંશીન પપ્પા તરફથી ને એક સુરત વેદાંશીના કોઈ એના પપ્પાના ફ્રેન્ડ છે, એમની દીકરીનો બર્થડે છે, એ નિમિત્તે બે દીકરીઓ નિમિત્તે આજે પ્રસાદ છે. આમાં હેપી બર્થડે આમ કરતો તારે વાળ. ઓહો હો, ઓહો હો, ભગવાન પાસે શું માંગ્યું આજે પૂછીશ. ચાલો ચાલો હલવો ખાવા ચોક્કસ પધારશું. તમે બધા આશ્રમે પધારજો. હાલો મંદિરમાં નથી જવું, ભગવાન રાહ જોતા. આપણે અહીં બધા ઘી પાસે બેસી ગયા. તો જયેશભાઈનો કોન્ટેક કરજો. હજી એકવાર એડ્રેસ બતાવું બતાવતો આમાં. હવે આપણું લાઈવ ઇન્સ્ટામાં આવશે ને ફેસબુકમાં આવશે, એવું અમે સ્ટાર્ટ કર્યું છે, જેથી કરીને આવી બધી દીકરીઓને કંઈ પણ ગિફ્ટ મળતી રહે, પ્રસાદ મળતી રહે. અને ક્યાંય તમારી આસપાસ એવી દીકરીઓ હોય કે જેની પરિસ્થિતિ નબળી છે ને જેને ભણવું છે એના માટે જ કહું છું, ખાસ જેને ભણવું છે ને એના માટે. અહીંયા ખાલી ભણવા ખાતર ભણવા આવે એના માટે આશ્રમ નથી. હું રજા આપી દઈશ. હું મહિનામાં બાળક સરખું ન રહે, નહીં ભણે તો હું રજા આપી દઈશ. કેમ કે મારા દાતાનું દાન આવે એ મારે કાંઈ વેસ્ટ નથી જવા દેવું. આજે જનરલ નોલેજ જોજો કેટલું જ દીકરીઓને શીખવાડ્યું છે નહીં. અમુક અમુક પ્રશ્ન તમને નહીં ખબર હોય. હું ફ્રી હોય ત્યારે પ્રશ્ન લખતી હોય, પછી એમને જવાબ પાકો કરવા આપું. આજે ઘણી બધી દીકરીઓને પૂછવાની છું, સાંજના લાઈવમાં જોજો, જમી લેશે ને એટલે. આ એડ્રેસ છે, કોઈને વલોણાનું ઘી લેવું હોય તો ચોક્કસ કોન્ટેક કરજો. ચાલો જયેશભાઈ, thank you. અને ભગવાન તમને ખૂબ શક્તિ આપે અને દેશ વિદેશમાં તમારું બધું નામ રોશન થાય અને દીકરીઓ માટે સતત આવી સેવા કરતા રહેજો એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. આ એમની બધી એક્ટિવિટી છે, કેવી રીતના બને છે, શું છે, બધું તમે જોઈ શકો છો ને ઘી મંગાવી શકો છો.
ચાલુ રાખજે. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.